નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના સાવલીના પૂરગ્રસ્ત વિસ્તારોનું સ્થળ નિરીક્ષણ કરતા સાવલીના ધારાસભ્ય કેતન ઈનામદાર. સાવલીના પિલોલ, અલિન્દ્રા, ખોખર ગામના પૂરગ્રસ્ત વિસ્તારોનું સ્થળ નિરીક્ષણ કરતા સાવલીના ધારાસભ્ય કેતન ઈનામદાર. સાવલીના ધારાસભ્ય કેતન ઈનામદાર તેમજ સાવલી ટીડીઓ પ્રજાપતિ સાહેબ અને મામલતદાર પટેલ સાહેબ દ્વારા પૂરગ્રસ્ત વિસ્તારના પ્રભાવિત લોકોની મુલાકાત લીધી. કેતન ઇનામદારે જાતે ટ્રેક્ટરમાં બેસી સમગ્ર પૂરગ્રસ્ત વિસ્તારનું નિરીક્ષણ કર્યું. વરસાદી પાણી અને વિશ્વામિત્રી નદીના પાણીથી પિલોલ, અલિન્દ્રા, ખોખર ગામ સંપર્ક વિહોણા થયા હતા. ધારાસભ્ય અને તાલુકાના અધિકારીઓ દ્વારા સ્થળ નિરીક્ષણ કરી પરિસ્થિતિની જાણકારી મેળવી હતી. કુદરતી આફત સામે લડવા ધારાસભ્યએ તંત્રને સજાગ રહી બનતી તમામ પ્રકારની સેવા અને રાહત સામગ્રી પહોંચાડવાની બાંહેધરી આપી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.